રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખૂબ જળવાયેલી છે આવું આપણા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ડીજીપી વિકાસ સહાય સતત બોલે છે, પણ દર થોડા દિવસે ક્રાઇમની ઘટનાઓ એવું લાગવા નથી દેતી કે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાયેલી છે. અસામાજિક તત્વો છે બેફામ ફરે, બેફામ ગુનાઓ આચરે અને પાછા સોશિયલ મીડિયામાં એની પોસ્ટ પણ મૂકે, એ ગુનો આચર્યો છે એની જવાબદારી પણ લે અને રીતસરના પોલીસને પડકાર ફેંકે. પોલીસને પછી આદેશ કરવામાં આવે કે ગમે તે કરો, આને પકડો. રીબડામાં પણ આવી જ ઘટના બની છે. રીબડામાં ફાયરિંગ કરાવનાર હાર્દિકસિંહ જાડેજા પકડાઈ ગયો, પણ પકડાઈ ગયા પછી એની જે સર્વિસ થઈ એ માંડ માંડ હાલી શકે છે. દોરડા બાંધીને પોલીસ એને લાવી છે. નિર્લિપ્ત રાયની ટીમને કેમ ડીજીપીએ આદેશ આપ્યો હતો? કેવી રીતે નિર્લિપ્ત રાયની ટીમ હાર્દિકસિંહને પકડીને લાવી છે? આ ઓપરેશન આખું કેવી રીતે પાર પડ્યું છે એના વિશે વાત કરીએ. કેટલા ગુના હાર્દિકસિંહ પર નોંધાયેલા છે એના વિશે પણ વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ચોવીસ જુલાઈ બે હજાર પચીસની રાત્રે લગભગ એક વાગ્યાની આસપાસ ગોંડલના રીબડા ગામમાં આવેલા અનિરુદ્ધસિંહ જાડેજાના રીબડા પેટ્રોલિયમ પર બે અજાણ્યા શખ્સો આવે છે, બુકાની પહેરીને આવે છે અને ફાયરિંગ કરે છે. આ આખી એ ઘટના સીસીટીવીમાં કેદ થાય છે, જેના સીસીટીવી વાયરલ થાય છે અને પછી જેણે ફાયરિંગ કરાવ્યું છે એ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક વીડિયો મૂકે છે અને વિડીયોમાં એ જવાબદારી લે છે કે આ જે ઘટના છે એ મેં જ કરાવડાવી છે. આ કેસમાં સ્ટેટ મોનિટરિંગ સેલ છે એ વચ્ચે પડે છે. અગિયારમી ઓગસ્ટે કુખ્યાત હાર્દિકસિંહ જાડેજાને કેરળના કોચીથી ઝડપી લેવાઈ છે. હાર્દિકસિંહ જાડેજાને કાયદાનું ભાન પણ કરાવાયું છે, એને દોરડાથી બાંધવામાં આવ્યો. એના વિરુદ્ધમાં સુરતના રાંદેર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનો હતો, જેમાં એ નાસ્તો ફરતો હતો એટલે એને પહેલાં રાંદેર પોલીસને સોંપવામાં આવ્યો અને પછી રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા કેસમાં એની ધરપકડ કરવામાં આવી. રાજકોટ ગ્રામ્યમાં અનિરુદ્ધસિંહ રીબડા અને જયરાજસિંહ જાડેજા આ બંને વચ્ચે જે વર્ચસ્વની લડાઈ ચાલે છે, છેલ્લા છેલ્લા કેટલા બધા મહિનાઓથી આ બંનેની લડાઈઓ છે એ મીડિયામાં ચમકે છે. હવે અનિરુદ્ધસિંહની સામે રીબડા પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરાવવામાં આવ્યું અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને ફરી એકવાર હચમચાવી નાખવામાં આવી. ગ્રામ્ય એલસીબી ફાયરિંગ કરાવનારા હાર્દિક જાડેજાને શોધવા આકાશ પાતાળ એક કરી રહી હતી, પણ એ રીઢો ગુનેગાર હતો એટલે પકડાઈ નહોતો રહ્યો.
એટલે ડીજીપી વિકાસ સહાયે એમની ટીમ એસએમસીને આ મિશન સોંપ્યું. રક્ષાબંધનના દિવસે વિકાસ સહાયે નિર્લિપ્ત રાયને આદેશ કર્યો કે હાર્દિક જાડેજાને વહેલામાં વહેલી તકે પકડો. ડીજીપી સહાયનો આદેશ થતાની સાથે જ નિર્લિપ્ત રાયે એમની ટીમના બે પીએસઆઈ અને એક હેડ કોન્સ્ટેબલને રક્ષાબંધનની સાંજે વિમાન માર્ગે રવાના કર્યા. હાર્દિક જાડેજા તિરુપતિમાં હોવાની માહિતી મળી હતી. એના આધારે P S I Uttamsinh D Jhala, P S I K D Ravaiya અને હેડ કોન્સ્ટેબલ જય વિજયસિંહ ચેન્નઈ પહોંચ્યા. ટીમ એસએમસી શનિવારની રાત્રે ચેન્નઈ પહોંચી ત્યારે હાર્દિક જાડેજા વેલ્લોર પાસે હોવાની માહિતી મળી. પછી પોલીસે એનો પીછો શરૂ કર્યો. વેલ્લોરથી મદુરાઈ અને પછી કોચી, એમ આઠસો કિલોમીટર સુધી પીછો કર્યા પછી સ્ટેટ મોનિટરિંગ સેલને સોમવારે સાંજે કેરળના કોચીમાંથી હાર્દિક જાડેજા હાથ લાગ્યો. નાસી છૂટવા માટે એણે પ્રયાસ કર્યો, પણ એ પ્રયાસ નિષ્ફળ ગયો અને પછી શરણાગતિ સ્વીકારી અને પછી એને અમદાવાદ લવાયો. હાર્દિક સિંહ જેને અમદાવાદ લવાયો એની એની હાલત એ દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો. એને દોરડાથી બાંધીને લાવવામાં આવ્યો છે અને ચાલી શકે એવી પરિસ્થિતિમાં એ નથી. હાર્દિક સિંહની વાત કરીએ, અગાઉ બાર ગુના એના પર નોંધાયેલા છે. પેરોલ જમ્પ કર્યા પછી એ કઈ કઈ જગ્યાએ રોકાયો હતો, કોના કોના દ્વારા મદદ કરવામાં આવી હતી, આ બધા જ સવાલો જે આપણને થઈ રહ્યા છે એની દિશામાં હવે તપાસ ચાલુ છે. હાર્દિક સિંહ વિરુદ્ધ ખૂન, ખૂનની કોશિશ, છેતરપિંડી, અપહરણ, લૂંટ, મારામારી, પ્રોહિબિશન સહિતના બાર ગુના નોંધાઈ ચૂક્યા છે. જેમાંથી રાજકોટના માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા હત્યાના ગુનામાં ગુજરાત હાઈકોર્ટમાંથી વચગાળાના પેરોલ મળ્યા હતા. એક નવ બે હજાર ચોવીસથી રાજકોટ સેન્ટ્રલ જેલમાંથી એ પેરોલ જમ્પ થઈ ગોંડલના તાલુકા પોલીસ સ્ટેશનના ખૂન કરવાના ઈરાદે એમાં એ ફાયરિંગ કરવાના ગુનાને એને આચર્યો અને પછી રાંદેર પોલીસ સ્ટેશનમાં લૂંટ, ગુનાહિત ધમકી, ખૂન, આ બધા અલગ અલગ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ એની સામે નોંધાયા હતા. અપહરણ કરવાનો ગુનો પણ એની સામે નોંધાયો હતો અને પછી બની ફાયરિંગની ઘટના. ફાયરિંગની ઘટના બન્યા પછી એ સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકે છે અને પોસ્ટ મૂકીને એ સ્વીકારે પણ છે અને અંગત અદાવત જે અનિરુદ્ધસિંહની સાથે હતી એમાં એ આ પ્રકારનું કૃત્ય કરે છે. એના જે સાગરીતો છે એને પણ રાજકોટ પોલીસે ઝડપી લીધા છે. એસએમસીની ટીમે આ કામ કર્યું છે. પોલીસને જે આદેશ કરવામાં આવ્યા એ પ્રમાણે પોલીસે કામ કર્યું, એમાં કોઈ જ સવાલ નથી. એ કામગીરી પોલીસને કરવાની હતી, કેમ કે રીઢો ગુનેગાર હતો, અગાઉ બાર ગુના નોંધાયેલા છે. સવાલ સૌથી મોટો એ છે કે વારંવાર કોઈ બે વ્યક્તિઓ કે બે પરિવારની લડાઈની વચ્ચે અસામાજિક તત્વો કે આવા ગુંડા તત્વો બેફામ કેમ બને છે? વારંવાર આ પ્રકારની ઘટના બને છે. બાકી ઘણા બધા કેસ ગોંડલની અંદર થયા, રીબડાની અંદર થયા, એ બધા કેસમાં પોલીસની કામગીરી પર સવાલ કેમ ઉઠે છે? જો આ કેસમાં પોલીસ આટલી સરસ રીતે કામગીરી કરી શકતી હોય અને આટલી ઝડપી આરોપીને પકડી શકતી હોય તો. એટલે સવાલ તો એ પણ છે, પોલીસની કામગીરી આ કેસમાં ઉત્કૃષ્ટ છે તો બાકી બધા કેસમાં સવાલો કેમ છે એ પણ સૌથી મોટો સવાલ છે. ખેર, હાર્દિકસિંહ પકડાઈ ચૂક્યો છે. હવે એને કોણે મદદ કરી હતી અને અગાઉના જે પણ ગુનાઓ છે એ એના પર પણ કાર્યવાહી થવાની છે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.